હાલો તો મિત્રો, કેમ છો બધા? આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જય સોનલમાં, જય ખોડિયારમાં. તો આપણે અત્યારે ઉઠી ગયા અને ઉઠીને હવે આપણે જવાનું છે ઓલે ઘરે. અત્યારે આપણે સાંજે જરાક પ્રોગ્રામમાં ગયા હતા એટલે આજ થોડુંક મોડું થઈ ગયું બ્લોગિંગનું. હાલો, આપણે જવાનું છે ઓલે ઘરે, તો હવે ત્યાં જઈને આપણે મળીએ રસ્તામાં. હાલો મિત્રો, આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા. જો આપણી ગાડી, આપણે ગાડી લઈને અત્યારે નીકળી ગયા. જો મિત્રો, વિપુલભાઈ આવે. આજે વિપુલભાઈ હાંભા મળી ગયા. કઈ બાજુ વિપુલભાઈ? રામ રામ. કયા કોઈ છે?
ઉઠીને ચા પીને માવો ખાઈ લીધો.
મારી ઘોડે છે.
હમ.
હું બહુ ઈચ્છો હજી. કઈ બાજુ નીકળી
ખેતર જાઉં તો ચક્કર મારવા.
હે?
ખેતર તારું.
ખેતર ધારો.
જોઈ આવીએ કે નેટ બેટ રાતે હોય તો નદી નાખીએ.
તો એ કેમ કરે? તો એક મિનિટ ખબર તો અમે આવીએ પાછા. તો આપણે ખેતરનો પણ બ્લોગ આવી જાય. હાલો, આગળ મળીએ. હાલો તો મિત્રો, આપણે નીકળી ગયા વિપુલભાઈ પકાથી. તો આપણી ગાડી છે. હવે થોડાક આમ ખેતર બાજુ જઈ આવીએ. નહીં, પહેલાં આપણે ઘેર જવાનું છે તો ઘેર જઈ આવીએ, પછી આપણે ખેતર જઈએ. હાલો, જો વિપુલભાઈ તો જાતા રોજ આવી વિપુલભાઈ. તો આપણે આમ નીકળી ગયા, એ આમ નીકળી ગયા. હાલો તો હવે આગળ મળીએ પાછા. મોટારિયા પાછા આજે હાંભા મળી ગયા.
અમે આ ગોરીઓ ફેરવી રહ્યા છે.
આ ગરિયો ફેરાઈ જોઈએ.
ફેરો.
હા, ફેરે.
જો.
જૂની ને જાણીતી. પેલા અમે આમ જ કરતા, ગળીએ જ ફેરવતા. અત્યારે જ ભૂલી ગયા હવે કામ. જોઈએ.
એ મમ્મી આવે છે. જો ફેરવું. ન ફેરવાય.
ન ફેરો. હાલો તો હવે ભાગ્ય ભાઈ. આપણે આ ઘેર પૂગી ગયા. જો આ દિવ્યેશ મોબાઈલ જોઈ, આયુષી મોબાઈલ જોઈ. બે એક મોબાઈલમાં બે જોતા, નકર તો બાદ આજ તો એમ નથી બાંધતા, આજ તો નથી બાંધતા, નકર તો ધડબડાટી બોલાવ. આજ બે હેરખે હેરખા જોઈ મોબાઈલ. નેટ પતી જાય તો પાછું નેટ કરાવવું પડે, બાકી મોબાઈલ નહીં મૂકવાનો. બાકા જીકી કે બોલાવી દેવાનો છે, બાકી મોબાઈલ નહીં મૂકવાનો. લઈ લેતી ઘણી જોઈતી એમ જોઈ મોબાઈલ. હાલો તો આપણે દિવ્યેશને લઈને જવાનું છે હજી ખેતર, ને આયુષી બેનને જવાનું છે ભણવા. એને દાદી લઈને જાય ભણવા ને આપણે આ દિવ્યેશને લઈને જાઉં એના મમ્મી પપ્પા પખેને. એના મમ્મી પપ્પા તો વાડે છે બીજે ઘેરે, તો એને આગળ ક્યાં લઈને જવાનું છે? હજી આપણે વિડીયો ઉતારવા જવાનું છે કે આપણે આની કરા. તો આપણે ત્યાં આપણે ખેતર પર વિડીયો ઉતારી આવીએ અને પછી આપણે દિવ્યેશને લઈને જઈશું. કે નહીં દિવ્યેશ, આવું ને?
ઈ આ પડે લે. જો જો.
એને આવવાનું છે. હાલો તો આયુષીબેન, તમે ભણવા નીકળી જાઓ 5 વાગ્યા સુધી.
આવી છે 5 વાગ્યા સુધી ભણવાના. હવે આપણે જઈએ. તો મિત્રો, આપણે દિવેશભાઈને પૂછીએ કે આપણે ભાગવું ને? દિવેશભાઈ, આપણે ભાગવું ને હવે? હાલો તો ભાઈ, આપણે દિવેશભાઈને લઈને જઈએ ખેતર ને ખેતરથી પછી ડાયરેક્ટ વાડે બીજે ઘેરે. હાલો આગળ મળી. આપણે નીકળી જાય દિવેશભાઈને. હાલો દિવેશભાઈ. આ જો આપણે ત્રીજા મકાન, બે મકાન આવી છે ને એક ત્યાં છે બીજે ઘેર. હાલો હાલો દિવેશભાઈ, બેસી જાઓ કે બેહાડવો પડશે? બેસી જાય ને? હાલો તો ભાઈ બેસી જાય ને હવે. હાલો તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા. આ દિવેશભાઈ છે ને આપણે આ જો નજારો, આ જો સારી કોરા પાણી જ પાણી છે. આપણે આપણા ખેતરમાં પણ પાણી હશે અત્યારે તો તોય આપણે જઈએ. હાલો, પાણી ભર્યું કામ છે એ પણ જોઈ આવીએ. ને આ આપણા ગામનો નામ જોઈએ તો ભૂણો અમારા ગામમાં કહેવામાં આવે. તો આ આપણે નદી છે. જો મિત્રો, પાણી આવી ગયું. અત્યારે તો થોડું થોડું જ રસ્તા ઉપર છે, નકર તો અહીંયા કઈ નહીં તો આપણે બુડી જાય એટલું એટલું પાણી હોય, સેલ આવે એટલે. જો આ રસ્તાને હાલી તો જો રસ્તો બગાડી નાખ્યો. નવે નવો બનાવ્યો તો રસ્તો આખે આખો બગડી ગયો. હાલો તો આ જો આપણે નીકળી ગયા. હાલો તો ડાયરેક્ટ હવે ખેતર જઈને મળીએ. આપણે આપણી ખેતર પૂગી ગયા ગાડી લઈને. હાલો તો હવે આપણે ગાડીને બંધ કરી દઈએ અને દિવ્યેશભાઈને પણ ઉતાર લઈએ કે હાલો દિવ્યેશભાઈ, ખેતર પૂગી ગયા હવે. હાલો તો હવે આપણે પૂગી ગયા ખેતર. જો આ આપણો ખેતરનો નજારો છે. મેં તમને કીધું હતું ને, પાણી તો હશે જ આમાં. આખામાં સણા વાવવાનું થાય, સણા સુધી તો રહે જ પાણી. મગ તો વવાઈ જાત, મગ તો વવાઈ ગયા હોત, પણ પાછી સેલ આવી એમાં મગનું ઠહકી ગયું. ગુજરાતીમાં કહીએ તો મગનું ઠહકી ગયું ને સણાનું હવે વાવેતર થાય. આ આખામાં સણા સુધી વાટ જોવાની. હવે દિવાળી એવડા દિવાળી સુધી વાટ જોવાની સણા વાવવા. તો હવે દિવાળી સણા વવા છે. હાલો તો હવે આપણે ખેતરમાં હવે જવું તો નથી, ખોટા પગ ભીના થાહે ને ખોટા પાણીમાં ઓલા ગારાવાળા થાહે એના કરતાં. હાલો દિવેશભાઈ, નીકળી જાઉં ને હવે અહીંથી? હવે અહીંથી ભાગશું ને? હે, આમાં તો આગળ જાઉં તો હવે આપણે ગારાવાળા થઈ જાઉં કે નહીં? કે ના, કે નહીં થાય ગારાવાળા? ગારાવાળા થઈ જાઉં ને? હે, નહીં થઈએ તો જાવું જાવું આમાં અંદર પાણીમાં? હે, જાવું આપણે અંદર? હે, હાલ હાલો તો જઈએ. હાલો.
આમાં જવું પાણીમાં ગારાવાળા થઈ જાય હું. હે થઈ જાય ને? ન થાય મિત્રો, મારે નથી ગારાવાળું થવું ને દિવ્યેશને પણ નથી થવું, ખોટા એના પપ્પા મારશે. આપણે ભાગ જઈએ. હાલો હાલો, તો આપણે ભાગીએ હવે, અહીંયાથી ભાગીએ ને હવે આપણે મળીએ ડાયરેક્ટ. તમને હશે ને ગુણો પર દેખાડવાનો છે અમારા ગામનો, તો હાલો તમને ગુણો પર દેખાડીએ. મિત્રો આપણે ગુણે પૂકી ગયા અત્યારે. જો દિવ્યેશભાઈને, દિવ્યેશભાઈ જો અહીં ગાડી ઉપર બેઠા બેહાડ્યા દિવ્યેશભાઈને. ના જો આ આપણો ગુણો છે મંદિરનો, આમ નદી ટાઈપ છે તો આપણે અહીં ગુણો કહીએ ને છે તો નદી જ. જો આ ચારે કોરા પાણી જ પાણી, પાણી જ પાણી, તમે ગમે ત્યાં જો પાણી જ પાણી દેખાશે. અત્યારે કંઈ વાવેતર ન થાય. આ આપણે પાછળ તમે જોવો એ ઘેડ પણ ઘેડ કહેવાય ને આપણે જો આ આની કોરા છે ઘેડ ઘેડ આખું ઘેડ જ છે. હાલો તો મિત્રો અહીંથી આપણે નીકળી જાય, હવે જવાનું છે આપણે ઘેરે, બીજે ઘેરે. તો હાલો તો હવે આપણે ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ. કે નહીં ઝૂલી વખત જવું ને આપણે? દિવેશભાઈ આ પાડે કે હાલો ભાઈ આપણે એવો ઝૂલી પકડ જવું. આ દિવેશભાઈનો પેલો દિવસ છે બ્લોગમાં, એટલે આજ જરાક હરમા છે, પછી તો એવા થઈ જાય તો આમાં કંઈ બ્લોગમાં નથી બોલતો, ન કરે બોલવામાં તો આપણા કરતાં પણ વધે. હાલો તો મળીએ પાછા બીજે ઘેરે. હાલો તો દિવેશભાઈને આપણે ઉતારી મૂકીએ. દિવેશભાઈ ઉતરી ગયા. હાલો હાલો તો મિત્રો આપણે જો ફાઇનલી ઘેર પૂગી ગયા. જો આ ઝૂલી ઝૂલી એ ઝૂલી એ ઝૂલી ઝૂલી, આ જો આને મસ્તી હોઈ ગઈ, એને મસ્તી હોઈ ગઈ. જો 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 આ જો એને મસ્તી હોઈ ગઈ ને. હાલો તો હવે આપણે ઝૂલીને પણ દેખાડી દીધી. એવા જાય ઝૂલી બેહી જા. તો મિત્રો હવે આપણે ખાઈ લઈએ અને પછી સુઈ જઈએ, તો મળીએ પાછા બપોર પછી. હાલો તો મિત્રો આપણે ઉઠી ગયા ને હવે આપણે જવાનું છે ટાયર લેવા. તો હાલો આપણે ટાયર લેવા નીકળી જઈએ. તો આપણે નીકળી ગયા ટાયર લેવા. જો તો આપણે નીકળી ગયા. હાલો જો આ ઝૂલી, જો જો ઝૂલી બાંધી દીધી હવે એને. હાલો તો આપણે નીકળી ગયા, મોટરસાયકલ લઈને નીકળીએ. હાલો હાલો તો મિત્રો આપણે ટાયર લેવા નીકળી ગયા ને પાછા ટાયર લઈ આવે ને પછી મળીએ આપણે પાછા. બીજા ટાયર લઈને ટાયર લઈ લીધું ને હવે આપણે કરવાની છે ફિટ.
અહીંયા જો ટાયર પડ્યું, હવે આપણે જો ખોલવાનું છે. હાલો ફિટ કરીને હવે મળી નીકળી જાય. ટાયર તો ફિટ ન કર્યું, હવે આપણે ઘરેથી નીકળી ગયા. ટાયર ખુલ્યું નહીં, ત્રણ નટું તોડ્યું તો ન ખુલ્યું. નટું તોડવી પડે એમાંથી, નટું ત્રણ તોડ્યું એ તો ભાડે તો ન જવાનું. હવે પાછું બીજો બોલેરો મગાવ્યો, હવે બીજા બોલેરામાં જાઉં આપણે ગોંડલ. હવે આ બ્લોગને અહીંયા સુધી ખોટો લાંબો થઈ જાય એટલે આ બ્લોગને અહીંયા એન્ડિંગ કરી નાખીએ. હવે પાછા આપણે નવા બ્લોગમાં મળીશું. અને નવો બ્લોગ આપણે ગોંડલ, આપણે નવા બ્લોગમાં તો ગોંડલ આપણે ગોંડલ મળીશું ને ગોંડલ મળીશું કાં ગોંડલ બોલેરો લઈને જાઉં ને તે આવશે. હાલો તો આપણે મળીએ હવે નવા બ્લોગમાં. ને આ બ્લોગને આપણે અહીં એન્ડિંગ કરી દઈએ. ને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, જય શ્રી રામ.